મારી દુકાન ઉપર કામ કરતાં કરતાં મારા કાકાને લગભગ 30 વર્ષ થઈ ગયા હતા. કાકાની ઉંમર 42 વર્ષની હતી. કાકા જ્યારે દુકાન પર કામે આવ્યા ત્યારે તેની ઉંમર ખૂબ જ નાની હતી, પરંતુ ત્યારે બાલમજૂરી અપરાધ ગણાતો નહીં, એટલા માટે તે અમારી દુકાન ઉપર કામ કરતા હતા. નમસ્તે મિત્રો, મારું નામ પ્રફુલ છે અને હું રાજકોટની અંદર કરિયાણાની દુકાન ચલાવું છું. કાકાના લગ્ન 12 વર્ષ પહેલાં થઈ ગયા હતા, પરંતુ તેને હજી સુધી સંતાન ન હતું. તેણે ઘણી જગ્યા પર ઈલાજ કરાવ્યો, પરંતુ દરેક જગ્યાએથી નિરાશા હાથ લાગી. હવે બાળકને લઈને ઘરમાં ઝઘડો વધી રહ્યો હતો. જો તમને કાકીની વાત કહું તો તે આટલી ઉંમરે પણ ખૂબ જ સુંદર દેખાય છે અને તેણે તેનું શરીર જાળવી રાખ્યું છે. અને મિત્રો, તેનું નામ રમીલા છે. હું તેને હંમેશા રમીલા કાકી કહીને બોલાવું છું. ઘરમાં ઝઘડા વધવાને કારણે રમીલા કાકી અપસેટ રહેવા લાગ્યા અને ધીમે ધીમે તે ડિપ્રેશનમાં જવા લાગ્યા. થોડા દિવસ પહેલાં તેના ઘરે એક પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારે રમીલા કાકીએ મને આ બધી જ વાતો મને કહી દીધી હતી. અને કાકીએ મને પ્રસાદ આપ્યો અને મેં તેનો આભાર માન્યો અને તેને હિંમત આપી કે કહ્યું કે જો કાકી કોઈ ટેન્શનવાળી વાત હોય અને તમે મને જણાવવા માંગતા હોય તો અથવા તો તમારે મારી મદદની જરૂર હોય તો મને મારા નંબર ઉપર ફોન કરશો. મેં તેને મારો નંબર આપ્યો. કાકી રોજ મારી સાથે વાત કરવા લાગ્યા. તે મને ધીમે ધીમે પ્યાર કરવા લાગ્યા હતા અને મેં પણ તેની સાથે એવી રીતે વાતો કરી કે તેને ખૂબ જ મજા આવતી હતી અને આથી તે વધુ ને વધુ ખીલીને વાતો કરવા લાગ્યા. મેં પણ પ્યારની નદીમાં વહેણને મારી તરફ વહેવા દીધું અને હવે તે મારી સાથે પોતાની અંગત વાતો પણ શેર કરવા લાગ્યા હતા અને તે ધીમે ધીમે ડિપ્રેશનથી બહાર આવી ગયા હતા. અને મિત્રો, રવિવારે અમારી દુકાન બંધ હતી. શનિવારે રાત્રે કામ પૂરું કરીને કાકા મારી ગાડી તેના ઘરે લઈ ગયા હતા અને કાકાનું ઘર મારા ઘરથી 2 કિલોમીટર દૂર છે. સવારે હું ચાવી લેવા કાકાના ઘરે ગયો. જ્યારે હું તેમના ઘરે ગયો તો મને ખબર પડી કે કાકા કોઈ કારણસર બહાર ગામ ગયા છે. ઘરે કાકી એકલા હતા. મેં જઈને ડોરબેલ વગાડી તો કાકી બહાર આવ્યા અને મને જોઈને તે કહેવા લાગ્યા કે આજે કાકીની યાદ કેમ આવી ગઈ? તો મેં કહ્યું, કાકી, મારે ગાડીની આ ચાવી જોઈએ છે. તેણે મને બેસવાનું કહ્યું અને ચાવી જોઈએ છે. તેણે મને બેસવાનું કહ્યું હતું અને તે ચાવી શોધવા લાગ્યા. થોડીવાર પછી તે બહાર આવીને કહ્યું કે મને ચાવી નથી મળી. તો મેં કહ્યું, તમે કાકાનો સામાન વ્યવસ્થિત ચેક તો કરો છો ને? તો કાકી કહેવા લાગ્યા કે તું એક કામ કર, કાકાને ફોન કરીને પૂછી જો કે ચાવી ક્યાં છે મૂકી છે અને હું નહાવા માટે જાઉં છું. મેં કહ્યું ઠીક છે. મેં કાકાને ફોન કર્યો તો કાકાએ કહ્યું કે ચાવી તેમના ખિસ્સામાં રહી ગઈ છે. તો મેં તેને પૂછ્યું, કાકા, તમે ઘરે ક્યારે આવશો? તો તેણે કહ્યું કે હું રાતના 11 વાગ્યા પહેલાં ઘરે નહીં આવી શકું. ગાડી વગર આજે હું પણ બહાર જઈ શકું તેમ ન હતો અને કાકી પણ નહાવા ચાલ્યા ગયા હતા. મેં કાકીને અવાજ દઈને પૂછ્યું, કેટલી વાર લાગશે? કાકી બોલ્યા, કેમ, તારે વાત નથી થઈ તારા કાકા સાથે? તો મેં કહ્યું, વાત તો થઈ ગઈ છે ને, તેને આવવામાં ટાઈમ લાગશે.
તો કાકી કહેવા લાગ્યા, હું જાણું છું તે મને કહીને ગયા છે કે ચાવી વિશે તેને શું કહ્યું, જડી કે નહીં? મેં કહ્યું નહીં. તો કાકી કહેવા લાગ્યા, તો એક કામ કર કે તારે ચાવી ચેક કરવી છે તો લોક ખુલે છે કે નહીં? મેં કહ્યું હું કંઈ સમજ્યો નહીં. તો કાકીએ કહ્યું 2 મિનિટ બેસ, હું આવીને તને સમજાવું છું. અને હું સમજી ગયો હતો એ કે કાકી કંઈક અલગ જ વાત કરી રહ્યા હતા. કાકી સ્નાન કરીને બહાર આવ્યા અને તેણે કહ્યું મારી સાથે આવ. તે મને પકડીને તેના રૂમમાં લઈ ગયા હતા અને હું તેને આવી હાલતમાં જોઈને એકદમ ભાન ભૂલી ગયો હતો. મારા મનની અંદર અલગ જ દુનિયાના વિચારો આવી રહ્યા હતા. આજે મને કાકીના ઘરની તિજોરી ખોલવાનું મન થયું હતું. કાકી મારી સામે જોઈને બોલ્યા, હવે બતાવ શું? સામે જોઈને બોલ્યા, હવે શું થયું? તો મેં કહ્યું કાકી સારું બધું જ કામ બગડી ગયું છે. તો કાકી કહેવા લાગ્યા, લાવ હું સારું કરી નાખું. તો મેં કહ્યું તમે શું કહેવા માંગો છો, જરાક વ્યવસ્થિત રીતે કહો. તો કાકીએ કહ્યું કે સીધી મુદ્દાની વાત ઉપર આવું છું, મને તારી સાથે મોહબ્બત થઈ ગઈ છે અને હું તારી સાથે આનંદ કરવા માંગુ છું. તો મેં કહ્યું કાકી તમે શું કહો છો તે તમને ખબર તો છે ને? કાકી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બધા જ પુરુષ એક જેવા જ હોય છે, તે મહિલાઓની ફિલિંગને નથી સમજતા. તે મારી સામું જોઈ રહ્યા હતા. મેં કહ્યું સોરી કાકી, હવે જો કોઈ સામેથી તમને બમ્પર ઓફર આપે અને તમે તેનો ફાયદો ના ઉઠાવો તો દુનિયામાં તમારા જેવું મૂર્ખ કોઈ નથી. કાકી મને કહી રહ્યા હતા કે જ્યારથી હું લગ્ન કરીને આવી ત્યારથી તને મોટો થતો જોઉં છું અને આજે તો ખૂબ જ મોટો થઈ ગયો છે. મિત્રો, આ સ્ટોરી કેવી લાગી રહી છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એટલા માટે હું તારા ઉપર મારો હક જમાવી શકું છું. કાકી રોતા રોતા કહેવા લાગ્યા કે હું શું કરું પ્રફુલ્લ, તારા કાકા મને કોઈ પણ પ્રકારનો આનંદ આપી શકતા નથી અને મારી સાસુ જેલરથી પણ વધારે કડક છે, તે મને કોઈ પણ જગ્યાએ જવા દેતી નથી. મને લાગે છે કે ભગવાને આજે તને અહીંયા અમારા માટે જ મોકલ્યો છે અને શું તું નથી ઈચ્છતો કે હું મા બનું? અને મેં તેના હોઠ ઉપર હાથ મૂકીને તેને બોલતા અટકાવી દીધા. મિત્રો, સ્ટોરી કેવી લાગી રહી છે તે જરૂરથી કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. પછી મિત્રો, અમે 2 કલાક સુધી ખૂબ જ મજા કરી. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોનો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. કાલે ફરી મળીશું 10 વાગ્યે, ત્યાં સુધી આવજો નવી વાર્તા સાથે. બાય બાય, ધન્યવાદ, ખૂબ ખૂબ.
બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરો.